મારું નામ મિતગીરી પી અપારનાથી, કેશોદ નગરપાલિકા એન્જિનિયર. પ્રમુખશ્રીના ફોનની રજૂઆતને ધ્યાને લઈ ચાર ચોક ખાતે આવેલ અંડરબ્રિજ પાસે ભૂગર્ભ ગટરનું ઢાંકણું હોય એવી રજૂઆત હતી કે ભૂગર્ભ ગટર ઢાંકણાનું ચેમ્બરનું કવર છે તે કુંડીની અંદર જતું રહ્યું છે અને તૂટી ગયેલ છે. હાલ અહીંયા સ્થળ ખરાઈ કરતાં આ જે કવર છે તે ભૂગર્ભ ગટરનું ભૂગર્ભ ગટરની ચેમ્બરનું ન હોય, પરંતુ તે કવર છે તે બીએસએનએલની જે કેબલની લાઈન આવે છે તેનું છે. તો બીએસએનએલ નો કોન્ટેક કરી અને આ કવરને છે તે રિપેરિંગ કરી અને રસ્તાને ચાલુ કરાવવા અંગેની કાર્યવાહી કરવામાં આવશે એવી રજૂઆત લોકોને લોકો દ્વારા બીએસએનએલ ના અધિકારીને કરવામાં આવેલ.
મારું નામ વિનોદભાઈ વીરજીભાઈ ઠુમર, કેશોદ. આ આ ઓવરબ્રિજનું કામ ચાલુ છે ત્યારનું અહીંયા અંડરગ્રાઉન્ડ ગટરનું ઢાંકણું ખુલ્લું છે અને કોઈ સત્તાધીશોને મૌખિક રજૂઆત કરી પણ કોઈ ધ્યાન દેતું નથી. અને ના છૂટકે રોજ કેટલા કેટલા એક્સિડન્ટ થઈને પડે છે. મોટરસાઇકલના વ્હીલ આગળ ભટકાય છે, ફોર વ્હીલ ભટકાય છે અને હાકડો રસ્તો છે અને રોજ બે ત્રણને અમે દવાખાને લઈ જઈને સારવાર કરાવીએ છીએ. હાલમાં મોટરસાઇકલ પડી હતી દસ મિનિટ પહેલાં અને દવાખાને ભાઈને લઈ ગયા, તમને પાટાપિંડી કરીને સારવાર કરીને ઘરે પહોંચાડ્યા.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.